મોરબીમાં ખેડૂતના ઘરે ચોરી કરવા આવેલા તસ્કરોને પાલતુ શ્વાને બરાબરના દોડાવ્યા અને માલિકનો જીવ બચાવ્યો. શ્વાનની માલિકી પ્રત્યેની આ વફાદારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના મિતાણા ગામમાં એક યુવકનો જીવ તેના પાલતુ કૂતરાએ બચાવ્યો છે. મિતાણા ગામમાં હાકડિયા પીરની દરગાહ પાસે આવેલી વાડીમાં રહેતા અમિતભાઈ રહીમભાઈ ઠેબા, જે ત્રીસ વર્ષના હતા, ત્રણ અજાણ્યા શખ્સોએ હુમલો કર્યો હોવાનું સામે આવે છે. બાર એપ્રિલની રાત્રે બે વાગ્યાના સુમારે અમિતભાઈ વાડીના ખુલ્લા કમ્પાઉન્ડમાં સૂઈ રહ્યા હતા. તે સમયે ત્રણ અજાણ્યા શખ્સોએ તેમના ઉપર હુમલો કર્યો હતો. હુમલાખોરે અમિતભાઈ નામના ખેડૂતને ઢીંગાપાટુ મારે માર માર્યો હતો અને લોખંડની વસ્તુ વડે માથામાં ઈજા પહોંચાડી હતી. અમિતભાઈએ સમય સૂચકતા વાપરીને પોતાના પાલતુ કૂતરાને છોડી મૂક્યો હતો. તેથી કૂતરો હુમલાખોરો તરફ દોડ્યો હતો, જેથી ત્રણેય શખ્સો ત્યાંથી ભાગી ગયા હતા. આ સમગ્ર ઘટના વાડીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છે. આ મામલે શું કહી રહ્યા છે મોરબીના ડીવાયએસપી તે સાંભળી.
ટંકારા ગામે અમિત રહીમભાઈ ઠેબા, જે મિતાણાના રહેવાસી છે અને ખેતીકામ કરે છે અને પોતે ઘોડીને અલગ અલગ લગ્નોમાં લઈ જતા હોય છે અને જે ઘોડીનો ડાન્સ પ્રચલિત હોય છે એ પરફોર્મ કરાવતા હોય છે. એમને ત્યાં એક વિચિત્ર ઘટના બની કે રાતના બે વાગ્યાના અરસામાં કોઈ જેને અંગત અંગત અદાવત હશે, એમણે એની ઉપર હુમલો કરવાની ટ્રાય કરી. ત્રણ જેટલા ઈસમો હતા, જેમાં એક ઈસમ છે એની સાથે મારામારી કરવા લાગ્યો. એ દરમિયાનમાં એમનો પોતાનો પાળેલો કૂતરો જે કૂતરો છે, જે ઇંગ્લિશ બ્રીડનો છે, એ આવી ગયેલ નજીકમાં અને એને માલિકે છૂટો મૂકતા આ કૂતરાએ ત્રણેય ઈસમોને ત્યાંથી હાંકી કાઢ્યા અને પોતાના માલિકનો આબાદ બચાવ કર્યો. આ કામે ટંકારા પોલીસે એનો ગુનો નોંધી અને આરોપીઓને શોધી અને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
તો આ હતા જુનાગઢના ડીવાયએસપી, જેમણે આ બાબતે માહિતી આપતા જણાવ્યું હતું કે આ ઘટનામાં ઈજાગ્રસ્ત અમિતભાઈને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમની ફરિયાદના આધારે ટંકારા પોલીસે અજાણ્યા ત્રણેય શખ્સો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પોલીસે આરોપીઓને પકડવા માટે જુદી જુદી દિશાઓમાં તપાસ શરૂ કરી છે. આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો. આવા વધુ સમાચાર જોવા માટે જોડાયેલા રહો navajivan news સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.